Tapi જિલ્લાના નિઝરના વેલદા ગામ ખાતે બંધ રહેણાંક મકાનના લોખંડની ચેનલને લગાવેલ તાળું તથા મુખ્ય દરવાજાને લગાવેલ તાળું તોડીને તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. જો કે તસ્કરો દ્વારા ચોરીને અંજામ આપવામાં આવેલ હોય તે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વેલદા ગામના પટેલ ફળિયામાં રહેતા જયેશભાઈ એકનાથભાઈ પટેલ કે જે ડોક્ટર તરીકે ફરજ બજાવે છે, તેમના બંધ રહેણાંક મકાનમાં કોઈ અજાણ્યા ત્રણ ચોર ઈસમોએ રાત્રિના સમય દરમિયાન ઘરના લોખંડની ચેનલને લગાવેલ તાળું તથા મુખ્ય દરવાજાને લગાવેલ તાળું કોઈ સાધન વડે તોડી ઘરની અંદર પ્રવેશ કર્યો હતો અને દેવ મંદિરના રૂમમાં મૂકેલ કબાટમાંથી રોકડા બે લાખ તથા બેડરૂમમાં મૂકેલ કબાટમાંથી સોનાના દાગીના જેની કિંમત રૂપિયા નવ લાખ ત્રીસ હજાર હોય એમ મળી અગિયાર લાખ ત્રીસ હજારની ચોરી કરીને આ તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. ત્યારે ચોરીને લઈને આ ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ નિઝર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નિઝર પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.